શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર દર્શક મિત્રો, ગ્રહોના રાજા સૂર્ય, એમનું રાશિ પરિવર્તન. સૂર્ય મિથુન રાશિમાંથી, બુધની અધિપત્યવાળી મિથુન રાશિમાંથી ચંદ્રની કર્ક રાશિમાં રાશિ પરિવર્તન કરશે, જે તમારી મેષ રાશિથી લઈને કન્યા રાશિમાં સુધીમાં કેવું ફળ આપનારા બની રહેશે તે વિશેની માહિતી. સૌપ્રથમ તો જાણીએ કે સૂર્ય રાશિ પરિવર્તન ક્યારે કરે છે ને કે કેટલા સમય સુધી છે. ચંદ્રની રાશિમાં કર્કમાં રાશિ પરિવર્તન થાય છે તારીખ સોળ સાત બે હજાર પચીસ અષાઢ વદ છઠને બુધવારે સાંજે પાંચને બાવીસ મિનિટથી થાય છે, જે તારીખ સોળ આઠ બે હજાર પચીસને શ્રાવણ વદ આઠમને શનિવારે મધ્યરાત્રિએ એકને બાવન સુધી એ કર્ક રાશિમાં રહેશે. પછી પોતાની જ અધિપત્યવાળી સિંહ રાશિમાં રાશિ પરિવર્તન કરશે. આ મેષ રાશિથી લઈને કન્યા રાશિ સુધી તમને આ સૂર્ય કેવું ફળ આપનારા બની રહેશે તે વિશેની માહિતી આપણે જાણીએ. તો સૌપ્રથમ મેષ રાશિ. સૂર્ય તમારી જ રાશિમાં મેષ રાશિમાં ઉચ્ચના બને છે. સૂર્યથી તમારું આત્મવિશ્વાસ વધશે, કેમ કે અહીંયા સૂર્ય તમારી રાશિથી ચોથા ભાવથી એમનું રાશિ પરિવર્તન રહેશે. ચોથું સ્થાન છે માતા, મિત્ર, વાહન સુખ, આ બધું. તો તમને તો સૌથી પહેલું તો માતાનું સુખ સારું મળે, ગુસ્સો ના આવે એનું ધ્યાન રાખવાનું, ઉત્તમ ભાગ્યોદય જોવાય, નોકરી વ્યવસાયથી પણ સારું રહે, મિત્રોનો સારો સહકાર મળી રહે. અમુક વખતે માથાની તકલીફ, માથું દુખવું અથવા માથાની કોઈ નાની મોટી તકલીફ રહ્યા કરે. બીજું, જો સૂર્ય તમારી જન્મકુંડળીમાં ઠીક ના હોય તો દાંતની પણ તકલીફ રહ્યા કરે, વાર ઉતરવાનું થાય. આ બધું આ સૂર્ય કદાચ ખરાબ હોય તમારી જન્મકુંડળીમાં તો આવું બની શકે. બાકી ચોથા સ્થાનથી આ રાશિ પરિવર્તન તમારી મેષ રાશિ માટે સારું ફળ આપનારું છે. સરકારી નોકરી હોય એમાં પણ તમને સારો ફાયદો થાય, પિતાના સુખમાં પણ સારું, કેમ કે સરકારી નોકરી, પિતાનું સુખ, માન, પ્રતિષ્ઠા, કીર્તિ, મોભો, આ બધું જ આત્મવિશ્વાસ, આ આ બધું સુખ એ સૂર્યથી જોવાય છે. આ સૂર્ય અને ચંદ્ર જે છે ને એ કોઈ દિવસ વક્રી થતા નથી. સૂર્ય જે છે ને એ પદવી આપનારા છે, સારી પદવી આપે, ટોચ ઉપર બેસાડે, આત્મવિશ્વાસ વધારે, નોકરીમાં તમને સારું એવું તમારું કામની કદર થાય, યશ મળે, આમાં તમને લાભ મળે. બીજું, તમારું આરોગ્ય પણ સારું જોવાય. તમારી રાશિના કારક છે સૂર્ય, મેષ રાશિના કારક છે, ઉત્તમ ભાગ્યોદય થઈ શકે. અહીંયા થોડો સ્વભાવમાં બદલાવ જરૂરી રહેશે. તમારો ઈગો જે છે ને એ થોડો ઓછો કરવો પડશે, નહીં તો અમુક સંબંધો બગડી શકે.
અહીંયા તમારા જીવનસાથીનું સુખ પણ અહીંયા સારું થાય. જેના લગ્ન ન થયા હોય એમને માટે પણ આ સમય સારો બની શકે. અહીંયા સમજજો કે તમારે શનિદેવનો પ્રથમ તબક્કો ચાલુ થઈ ગયો માર્ચ પચીસથી, એટલે થોડી નાની મોટી તકલીફો પરેશાનીઓ તો રહેશે, પણ સૂર્ય અહીંયા તમને સારું ફળ આપશે. વેપારી યાત્રા થઈ શકે, ધાર્મિક યાત્રા પણ કરી શકો, જીવનસાથીનું સુખ સારું જોવાય, તમારા પાર્ટનર, ભાગીદારી પાર્ટનર જે છે એમનો સાથ સહકાર મળી રહે. બુધ પણ કર્ક રાશિમાં છે, એટલે અહીંયા સૂર્ય અને બુધ સાથે હોવાથી બુધાદિત્ય યોગ કહેવાય છે, એટલે બહુ સારું. કેમ કે બુધ એ છે ને એ બુદ્ધિ આપનારા છે અને સૂર્ય એ તેજસ્વીતા આપે, એટલે તમારો આત્મવિશ્વાસ વધારે. મન જે છે ને એ ચંદ્ર છે અને સૂર્ય આત્મા છે, એટલે આ મનમાં આત્મા, એટલે ભગવદ્ ગીતામાં કીધું છે ને કે ઇન્દ્રિયો જો એ ના રહેતી હોય તો મનથી કંટ્રોલ કરવી, મન એ ના રહેતું હોય તો બુદ્ધિથી કરવું, અને બુદ્ધિ પણ એ થતી હોય તો અંતરાત્માથી એનો પ્રભાવ લેવો. એટલે ઘણીવાર નથી કહેતા મારી આમ બુદ્ધિથી વિચાર્યું પણ આમ મારો અંતરાત્મા કહે છે કે હું આવું કરું અથવા ના કરું, એ જ સૂર્ય છે, આત્મા. અહીંયા તમારી મેં આગળ કીધું ને કે શનિની મહાદશા પણ ચાલે છે, એટલે તમારે પાછા શનિ વક્રી પણ થયા, એ આપણે આગલા વિડીયોમાં જોયું. તો તમારે નવેમ્બર સુધી તો પરીક્ષા જેવો જ સમય રહેશે, છતાં પણ તમારે એના ઉપાયો પણ શનિના બતાવ્યા છે. અહીંયા આપણે છેલ્લે સૂર્યના પણ ઉપાયો બતાવીશું શું કરવાનું. બીજું, તમને કામયાબી મેળવી શકો. અહીંયા તમને પ્રોપર્ટીના લગતા કોઈ જે હોય વસ્તુ એમાં તમને લાભ મળી રહે, તમારું પોતાનું ઘર બનાવી શકો. અહીંયા તમે કોઈ નવી ખરીદી કરી શકો પ્રોપર્ટીની, કોઈ જગ્યાએ રોકાણ કરી શકો, આ બધા યોગ બની રહે. એના ઉપાય તરીકે છેલ્લે બતાવીશું. તો હવે બીજી રાશિ જોઈએ, વૃષભ રાશિ. શુક્રના આધિપત્યવાળી વૃષભ રાશિ. તમારી રાશિ માટે જે સૂર્યનું રાશિ પરિવર્તન છે કર્ક રાશિમાં, એ તમારી રાશિથી ત્રીજા ભાવથી રહેશે. અહીંયા ત્રીજો ભાવ છે એ ભાઈબંધુ, પરાક્રમ, સાહસ એનો છે. અહીંયા તમને સુખ ચેન આપે, તમારું મિત્ર સર્કલ વધે, તમારા જે સંબંધો એ બધા સુધરે, તમારા જે નોકરી કરતા હોય એમાં પણ ઉપરી અધિકારીથી પણ તમારા રિલેશન સારા બનાવી શકે. સરકારી નોકરી હોય ને એમાં પણ તમને સારું જોવાય, તમે રોજગાર પણ મેળવી શકો, સુપિરિયરથી તમારું સારું બધું એ થાય, શત્રુઓ પર તમે વિજય મેળવી શકો, માન પ્રતિષ્ઠામાં વધારો થાય, તમારા કામની કદર થાય, ઉચ્ચ પદવી તમને સારી એવી બઢતી તમને જે ઈચ્છતા હોય એ તમે અહીંયા આ સમયમાં મળી શકે. એમ કહેવાય કે સૂર્યનું આ જે ભ્રમણ છે ને રાશિ પરિવર્તન કર્કનું, એ એ ગોચર એ તમને સફળતા અપાવે, કેરિયરમાં બદલાવ આવે, મિત્રોનો સહકાર મળી રહે, ખૂબ સારું તમને રિઝલ્ટ મળે. અત્યાર સુધી કોઈ વસ્તુમાં રિઝલ્ટ પ્રાપ્ત કદાચ મોડું થતું હતું અથવા ઓછું મળતું હતું, પણ અહીંયા તમને કરેલા કામથી પણ સારું એવું રિઝલ્ટ, ખૂબ સારું રિઝલ્ટ મેળવી શકો. ધંધામાં લાભ મળી શકે. ખર્ચા ઉપર તમારે નિયંત્રણ જરૂરી છે, કેમ કે જો આવક કરતાં ખર્ચ વધી જાય તો તમારે ઋણ પણ વધી શકે. અહીંયા તમે રોકાણ પણ કરી શકો. માનસિક ચિંતાઓ થોડી હળવી થાય, કેમ કે સૂર્ય જે છે ને ત્રીજા ભાવથી, એટલે તમારું સર્કલ તમને એમ લાગે કે બધું હવે આપણું છે, એટલે બધાયમાં હરી ભળીને રહો ને એટલે તમારું મન જે છે એ ચિંતાથી મુક્ત થાય, ચિંતાઓ હળવી થાય. અહીંયા તમારે ખાસ રોકાણોમાં ધ્યાન રાખવાનું છે. બાકી તમને ભાઈઓનું સુખ મળે, ભાઈ બહેનનું સુખ તમને મળે, મિત્રોથી પણ સારું રહે, તમારા ઉપરી અધિકારીથી પણ સારું રહે, વ્યવસાયમાં પણ તમે સારું બદલાવ કરી શકો, એમાંથી પણ સારું તમને આર્થિક રીતે આ વસ્તુ તમારા માટે ખૂબ સારી છે. કેમ કે અહીંયા ભાગ્ય પણ તમારું બદલાય. તમારે જોબ પરિવર્તનનો યોગ કરવો હોય તો આ સમય ઉત્તમ રહેશે, પણ જોઈ વિચારી અને આ પરિવર્તન કરી શકો, કેમ કે આ સમય સારો છે. સૂર્ય જે છે એમને ભાગ્ય પણ તમને સારું એવું ઉજ્જવળ બનાવી શકે અને પ્રતિષ્ઠા પણ તમારી વધારી શકે. હવે એનું વધુ સારું ફળ મેળવવા માટે શું ઉપાય કરવા એ આપણે છેલ્લે જોઈશું. હવે ત્રીજી રાશિ મિથુન રાશિ, અક્ષર ક છ ગ. તમારી રાશિ મિથુન રાશિથી કર્ક રાશિમાં સૂર્યનું આ રાશિ પરિવર્તન તમારી રાશિથી બીજા ભાવથી રહેશે. બીજો ભાવ છે ધન અને કુટુંબ. તમારી વાણી, તમે જે બોલો છો ને, તમારો જે પ્રભાવ કેવો પડે છે એ આ બધા ઉપર એની અસર થાય. અહીંયા તમને આ યોગ એવો છે કે તમને નાણાકીય રીતે સારું જોવાશે, ધન પ્રાપ્તિ કરાવે એવા યોગ બની રહે. પૈતૃક સંપત્તિથી પણ લાભ અપાવે, તમારું માન સન્માન વધે, તમારા કામની કદર થાય, તમારે નાણાકીય રીતે લાભ તમે મેળવી શકો. અહીંયા તમારે ખાસ બે વસ્તુનું ધ્યાન રાખવાનું છે. વાણીમાં નિયમન, કોઈ પણ વસ્તુ બોલીને બગડે નહીં એનું ખાસ ધ્યાન રાખવાનું છે. અને બીજું, નાણાંની લેવડ દેવડમાં પૈસા ફસાઈ ના જાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. કેમ કે આ બધી વસ્તુઓમાં અમુક વખતે એવું હોય છે, સારું તમારું એ ઉદય સારો એવો થતો હોય, લાભ મળતો હોય, તો તમે કોઈ બી જગ્યાએ ગાફેલ રહો અને કોઈ જગ્યાએ નાણાં ફસાઈ જાય તો આ વસ્તુ તમારું બેનિફિટ અહીંયા રોકાઈ જતો હોય છે. તો તમારે ખાસ લેવડ દેવડમાં પણ ધ્યાન રાખવાનું બની રહેશે. હવે વધુ સારું ફળ મેળવવા માટે સૂર્ય માટે શું તમારે ઉપાય કરવા એ આપણે આગળ જોઈશું. તો હવે ચોથી રાશિ છે કર્ક રાશિ. કર્ક રાશિ ચંદ્રની અધિપત્યવાળી, ખૂબ જ લાગણીશીલ. તમારી જ રાશિમાં આત્મવિશ્વાસ વધારશે, કેમ કે તમારી જ રાશિમાં આવશે સૂર્ય.
એટલે મન અને આત્મા ભેગા થશે. અહીંયા તમારો આત્મવિશ્વાસ ખૂબ વધે. તમારે કોઈ પણ વસ્તુમાં એટલો બધો તમારો પ્રભાવ રહે કે એનાથી તમને સારો એવો પ્રોગ્રેસ કરી શકો. અહીંયા તમારે એક જ વસ્તુનું નિયંત્રણ રાખવાનું છે, તમારો ઈગો જે છે એનું તમારે ખાસ ધ્યાન રાખવાનું. બહુ અતિશય ઈગો નહીં કરવો, થોડું નિયંત્રણ એના પર રાખવું. થોડું નહીં, બિલકુલ ઈગો ઈગો કરવાનો જ નહીં, કેમ કે એનાથી અમુક વખત કામ તમારા બગડેલા છે. અને આ પણ આ યોગ એવો છે એક મહિનાનો કે આમાં તમારો ઈગો હટ વધારે થશે, તો તમારે ખાસ ઈગો હટ ના થાય એનું ધ્યાન રાખવાનું. જતું કરવાની ભાવના રાખો ને, બહુ બહુ સારું હોય. સ્વાસ્થ્યનું થોડું ધ્યાન રાખવાનું. અહીંયા તમને સફળતા મળી શકે, ઉન્નતિ જોવાય, આરોગ્ય સારું જોવાય, આમ સારું છે, પણ પેટની નાની મોટી તકલીફ રહ્યા કરે. તમારે નિત્ય વ્યાયામ અને એ બધું જરૂરી રહે. બીજું, અતિશય કોઈના વિશે ખોટું જજમેન્ટ નહીં કરવું. જે બી તમે વિચારો એવું નથી થતું, એટલે તમારે ખાસ કોઈના ઉપર ખોટું જજમેન્ટ કરીને એને પૂરું એને અનુભવ્યા વગર એને કંઈ એવી રીતે મનથી માની ન લેવું. એનાથી તમને માનસિક રીતે પણ અમુક વખતે તકલીફ પડી શકે. અહીંયા તમારો જે લાગણીશીલ સ્વભાવ છે એનો અમુક લોકો ઉપયોગ કરી લે છે, તમે પોતે પણ જાણો છો. પણ અહીંયા તમારે તમારો આત્મવિશ્વાસ વધશે એટલે તમને નાણાકીય અને આર્થિક રીતે તમારું સુખ અહીંયા સારું જોવાશે. એથી વધારે તમારે વધુ સૂર્યદેવનું ફળ પ્રાપ્ત કરવું હોય તો તમારે શું કરવું એના ઉપાય આપણે આગળ જોઈશું. હવે પછીની રાશિ છે સિંહ રાશિ. તમારી જ રાશિના સ્વામી સૂર્ય સિંહ રાશિના સ્વામી છે, અધિપતિ. એ કર્ક રાશિમાં રાશિ પરિવર્તન કરે છે. મિથુન રાશિથી કર્ક રાશિમાં, એ તમારી રાશિથી બારમા ભાવથી રહેશે. એ બારમું સ્થાન જે છે ને એ વ્યયનું છે, જાવકનું છે. અહીંયા વ્યય, જાવક, વિદેશ યાત્રા, અપયશ આવું બધું જોવાતું હોય છે. એટલે અહીંયા તમને આ સૂર્યનું રાશિ પરિવર્તન એક મહિનાનું જે છે ને એનું તમને મધ્યમતા રહેશે. બીજું, તમારે શનિદેવની ઢૈયા પણ ચાલે છે. માર્ચ બે હજાર પચીસથી શનિદેવની અઢી વર્ષની ઢૈયા શરૂ થઈ, એટલે અહીંયા તમારે એ પણ થોડું સાચવવાનું છે અને આરોગ્યનું પણ તમારે ધ્યાન રાખવાનું છે. બહારના નાસ્તા પાણી ન કરવા. અહીંયા બારમા ભાવથી જે સૂર્ય જે છે એ તમને કોક વખતે અપયશ અપાવે, માનહાનિ જેવા યોગ બની શકે, ખર્ચા વધારી શકે, આ બધું બની શકે. નાની મોટી પરેશાનીઓ નહીં ધારેલી એક પછી એક એ આવે, એટલે માનસિક રીતે તમને ચિંતા રહ્યા કરે. પિતાના સ્વાસ્થ્યની પણ અહીંયા તમને ચિંતા રખાવે, પિતાની તબિયતની ચિંતા રહે. સિનિયરથી તમારે વાદ વિવાદમાં ન ઉતરવું. તમારા નોકરીમાં ઉપરી અધિકારીઓ હોય ને એમનાથી તમારે ખાસ, આ શનિ વક્રી બન્યા છે ને ત્યાં સુધી તો તમારે ખાસ સાચવવાનું છે. કોઈ પણ જોડે વાદ વિવાદ નહીં કરવો, કેમ કે આ સમય એવો છે કે તમારો ચાલુ રોજગાર ઉપર એની અસર પણ થઈ શકે. એટલે તમારે અમુક વખતે રોજગાર બદલવાની પણ ઈચ્છા થાય કે ભાઈ આ જગ્યા બદલ, પણ હાલ જે અમુક સંજોગો એવા હોય છે તો જે જૈસે થે જ રહેવું, કોઈ મોટો બદલાવ કરવો નહીં. કેમ કે એક વસ્તુ જો યોગ ખરાબ હોય અને તમે કોઈ બદલાવ માટે કોઈ એવું પગલું ભરો ને જે ખોટું પડે તો જે ચાલુ રૂટિન છે એ પણ તમારું ડિસ્ટર્બ થઈ શકે. એટલે બને ત્યાં સુધી આવા જ્યારે યોગ હોય છે ત્યારે જૈસે તેની સ્થિતિ રાખવી, કોઈ મોટો બદલાવ કરવો નહીં. તમારા ધંધામાં પણ ભાગીદારો સાથે બહુ વાદ વિવાદથી સંભાળવાનું. ઘરના સદસ્ય, જીવનસાથી સાથે પણ તમારે બને ત્યાં સુધી વાદ વિવાદમાં ન ઉતરવું. અહીંયા ખાસ તમારે આંખોનું ખ્યાલ રાખવાનું, બહુ ઉજાગરા ન કરવા, આંખોનું ખાસ તમારે ધ્યાન રાખવાનું. બીજું, ખર્ચા ઉપર નિયંત્રણ રાખવાનું. અતિશય ખર્ચ થતાં તમારું ઋણ પણ વધી શકે છે. સૂર્યદેવની સારી એવું એમનું ફળ પ્રાપ્ત કરવું તો તમારે શું કરવું એ પણ આપણે છેલ્લે બતાવીશું કે એના ઉપાય તરીકે. હવે છેલ્લે જે આપણે કન્યા રાશિ, બુધની અધિપત્યવાળી રાશિ, અગિયારમા ભાવથી આ સૂર્યનું જે ગોચર થઈ રહ્યું છે તમારી રાશિથી અગિયારમા ભાવથી. અગિયારમું જે સ્થાન છે ને એ આવકનું છે, લાભસ્થાન છે, વૃદ્ધિ, કોઈ પણ વસ્તુમાં વૃદ્ધિ કરાવે, આર્થિક રીતે પણ વૃદ્ધિ કરાવે, મોટા ભાઈનું સુખ અપાવે, લાભદાયક છે, નોકરીમાં બઢતીના યોગો બનાવે. એટલે આ બધું સુખ અગિયારમા ભાવથી જોવાતું હોય છે. તો અહીંયા ધાર્મિક કાર્ય તમે કરી શકો, તમને નાણાકીય આર્થિક રીતે સારો લાભ મળી શકે, તમારા વ્યવસાયમાં સારા ઓપ્શન મળી શકે, એમાંથી તમે જે પસંદ કરો એનાથી તમને સારો લાભ એમાંથી મેળવી શકો, સહકાર તમને મળ્યા કરે. બીજું, વ્યવસાયથી પણ તમને લાભ રહે, વ્યવસાયમાં તમને માન, પ્રતિષ્ઠા, કીર્તિ વધારે, નોકરીમાં પણ તમારી ઉન્નતિ થાય, તમારા કામની કદર થાય, સુપિરિયરથી તમને સારો એવો રિસ્પોન્સ મળી રહે, આર્થિક સ્થિતિ ખૂબ મજબૂત બને. આ સમય એવો છે કેમ કે આવકના ભાવ અગિયારમા ભાવથી જે છે એ તમને આર્થિક રીતે આવક વધારે, આવકનું લાભ સ્થાન છે, તમને બેનિફિટ વધારે, તમે કોઈ રોકાણ કર્યું હોય એમાંથી પણ બેનિફિટ મળી રહે, સિનિયરનો સહકાર મળી રહે, તમારા ઉપરી અધિકારીઓનો સહકાર મળી રહે, યોગ્ય સમય માર્ગદર્શન મળી રહે. આ સમય શુભ છે, પણ એક જ વસ્તુ તમારે ધ્યાન રાખવાની છે, વાણીમાં નિયંત્રણ રાખવાનું. આપણે ઘણા બધા આગળના વિડીયોમાં કહેલું છે કે તમારું વાણીમાં નિયંત્રણ જરૂરી છે, કેમ કે જ્યાં ના બોલવાનું હોય ત્યાં વધારે બોલાઈ જાય છે અને જ્યાં બોલવાનું હોય ત્યાં નથી બોલી શકાતું. આવું ઘણી વખત થતું હોય છે. તો અહીંયા તમારે ખાસ વાણીમાં નિયંત્રણ રાખવાનું, કોઈના સાથે અતિશય વાદ વિવાદ કરવો નહીં અને કોઈ પણ વસ્તુ જાણ્યા વગર, પૂરી સમજ્યા વગર કોઈના જોડે વાણીથી સંબંધ બગડે નહીં એનું ધ્યાન રાખવાનું. હવે વધુ ફળ સારું મેળવવા માટે સૂર્યદેવ માટે આપણે કયા ઉપાય કરીશું કે જ્યાંથી આપણને વધારે સારું ફળ મળે? તો સૌથી પહેલાં તો એવું કીધું છે, પણ અત્યારે બહુ અશક્ય છે. અમારા ગુરુજી મનથી મેં માનેલા છે ડોંગરેજ મહારાજ, કે એ કથામાં પણ કહેતા હતા કે સૂર્યોદય પહેલાં ઉઠવું જોઈએ. સૂર્યનારાયણ જે છે ને એ પ્રત્યક્ષ પૃથ્વી પરના જોઈ શકાય એવા દેવ છે. એ પછી મનથી એમ એ કરે છે કે તમે દરિદ્ર રહેજો એવું થાય. એટલે દરિદ્રતા દૂર કરવી હોય તો સૂર્યોદય પહેલાં ઉઠવું જોઈએ, પથારી છોડી દેવી જોઈએ. બીજું, એ કોઈ પણ તમારા ઈષ્ટદેવ હોય, લક્ષ્મીજી હોય, તમારા માતાજી હોય, એમને રવિવારે ખાસ લાલ પુષ્પ ચડાવવું. બીજું એવું કીધું છે કે સૂર્યનારાયણને અર્ઘ્ય આપો. કેવી રીતે? તાંબાના કળશમાં, તાંબાના લોટામાં પાણી લઈ ઘરમાં પવિત્રતા હોય ત્યારે રીમ સૂર્યાય નમઃ, રીમ સૂર્યાય નમઃ બોલી અને સૂર્યનારાયણને અગિયાર વખત આ બોલી અને સૂર્યનારાયણને જળ ચડાવવું. બીજું, શિવજી ગ્રહોના અધિપતિ છે. શિવજીની આરાધના કરવી, અભિષેક કરવો, શિવજીની પૂજા. બીજું, વિષ્ણુ ભગવાનની પણ પૂજા કરી શકો, એ વિષ્ણુ શાસ્ત્રનો પાઠ કરી શકો, બહુ સારી વસ્તુ છે. બીજું, યજ્ઞમાં તમે ગ્રહોના યજ્ઞ તમે કરી શકો, શિવજીનો યજ્ઞ કરી શકો. આ યજ્ઞથી પણ, આહુતિથી પણ આ સારું ફળ મળે. બીજું, તમે દાન કરી શકો. દાન જે છે ને એ સૂર્યને પ્રિય વસ્તુ છે એવું કે આ વસ્તુનું દાન જરૂરિયાતવાળાને તો ખાસ કરવું, નહીં તો મંદિર મહાદેવમાં પણ આપવું. તો કીધું છે કે ગોળ, ઘી, મસૂરી દાળ, લાલ કપડું, તમે લાલ વસ્ત્ર પણ કોઈને આપો ને તો એ પણ સારું દાન છે. બીજું, તાંબાનો કળશ, તાંબાનો લોટો પણ દાનમાં આપી શકો તો એ એ વસ્તુ સારા કાર્યમાં વપરાય. તો આ બધું તમે કરી શકો. સૂર્યનારાયણનો મંત્ર હ્રીમ સૂર્યાય નમઃ એ પણ તમે કરી શકો. અને સૌથી વધારે સૂર્ય એ પિતા કીધા છે. તમે પિતાનો જેટલો આદર કરશો અને પિતાને સારી રીતે રાખશો ને તો પ્રત્યક્ષ જે પિતા છે એ એ સુખી રહેશે, એમના આશીર્વાદ રહેશે, તો તમને સૂર્યથી સારું એવું ફળ મળી રહેશે. તો આ હતું સૂર્યનું રાશિ પરિવર્તન. મિથુન રાશિથી કર્ક રાશિમાં આવતા એ મેષ રાશિથી કન્યા રાશિ માટે કેવું ફળ આપશે અને શુભ ફળ મેળવવા માટે કયા ઉપાય કરવા તે વિશેની માહિતી. નમો નારાયણ.